chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના આઠ પરીક્ષા કેન્દ્રો પર ઓગણીસો ચાર પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓએ CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા આપી. પાવીજેતપુર તાલુકાના કે આઠ કેન્દ્રો પર એંસી બ્લોકમાં અઢારસો ચાર વિદ્યાર્થીઓએ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા એકદમ શાંતિપૂર્ણ માહોલમાં આપી. પાવીજેતપુરના ટીપીઓ કૃષ્ણકાંતભાઈ તેમજ બીઆરસી સંદીપભાઈના જણાવ્યા મુજબ પાવીજેતપુર તાલુકામાં આદિવાસી માધ્યમિક શાળા ભેસાવઈ બે યુનિટ વીસ બ્લોક નંબરમાં પાંચસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓમાંથી એકસો અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહેતા ચારસો છેતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી.
આજરોજ ધોરણ પાંચના વિદ્યાર્થીઓની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીની પરીક્ષા ભેંસાવી કેન્દ્રની અંદર યોજાઈ રહી છે, ત્યારે સદર કેન્દ્રની અંદર વીસ બ્લોકો છે. છસો ને પચાસ જેટલા વિદ્યાર્થીઓ, નાના જે બાળકો છે, બાળકો પરીક્ષા આપી રહ્યા છે, જે શાંતિપૂર્ણ માહોલની અંદર એની બેઠક વ્યવસ્થા થઈ ગઈ છે અને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી રહ્યા છે. એકંદરે પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે. અસ્તુ.
આપનું આપનું નામ?
શ્રી ડીસી કોલી,
બોલો બોલો.
ભેંસાવઈ હાઈસ્કૂલ
આચાર્ય.
આચાર્ય.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.